નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સરસ સરસ મજાની એકદમ કન્ડિશનવાળી ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ આજે તમને બતાવવાનો છું. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓની કિંમત મિત્રો 1.5 લાખની અંદરની ગાડીઓ રહેવાની છે. 1.5 લાખની અંદરની ગાડીઓ એટલે મિત્રો એમ ન સમજવું કે કન્ડિશનમાં નહીં આવે. કન્ડિશન તમે જોશો ને એટલે મિત્રો પહેલી જ વખતમાં તમને ગમી જ જશે એવી કન્ડિશનવાળી ત્રણ ગાડીઓ તમને બતાવવાનું છું. મિત્રો, પહેલી વાર જો મારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજા કોઈ લોકોને, તમારા સગાવાલાઓને લેવી હોય ગાડીઓ તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. મિત્રો, આજે હું તમારા માટે સરસ મજાની કન્ડિશનમાં રેડ કલરની અંદર વોલ્ક્સવેગનની પોલો ગાડી લઈને આવ્યો છું. કન્ડિશન મિત્રો એટલે એકદમ કન્ડિશનની અંદર જ ગાડી છે, બરાબર. પહેલી જ નજર મિત્રો ગમી જ જશે તમને, જોવા આવવાનો પણ ધક્કો નહીં થાય. જેવી કન્ડિશન તમે ફોટામાં જોવો છો મિત્રો, એવી જ કન્ડિશન ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. અને બીજું મિત્રો, સ્પેશિયલ વીઆઈપી નંબર સાથે ત્રણ એક્કાવાળો નંબર ગાડીની અંદર રહેવાનો છે. એકદમ જેન્યુન કન્ડિશનમાં ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ફ્યુલની મિત્રો તમને વાત કરી દઉં તો પ્યોર ડીઝલ એન્જિનની અંદર ગાડી રહેવાની છે. એન્જિનની મિત્રો વાત કરી દઉં તો એકદમ પેટી પેક કન્ડિશનની અંદર તમને એન્જિન જોવા મળી જવાની છે. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો 2011નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. ત્રણ ઓનરની અંદર મિત્રો ગાડી જોવા મળી જવાની છે તમને. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમની ફૂલ સુવિધા જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને JBLના સ્પીકર પાછળની સાઈડ જોરદાર બાસ સાથે નખાવેલા જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર બધા જ તે ફંક્શન અને બધી જ તે એસોસરીઝ તમને ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જશે. આખી ગાડી મિત્રો જેન્યુન છે, કોઈ પણ જાતનો ઇસ્યુ નથી. કેચીસની વાત કરી દઉં તો કેચીસની અંદર પણ કોઈ જાતનો સડો નથી. સસ્પેન્સર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. ટાયરોની મિત્રો તમને વાત કરી દઉં તો ગાડીની અંદર મિત્રો ટાયરોની કન્ડિશન મિત્રો 70થી 75% જેવી નકશીની અંદર ગાડીના ટાયરોની કન્ડિશન રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર હમણાં જ તે માલિક દ્વારા નવી બેટરી પણ નખાવેલી તમને જોવા મળી જવાની છે. પાવર વિન્ડોની મિત્રો વાત કરો તો ચારે ચાર પાવર વિન્ડો મિત્રો ગાડીની અંદર ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. અને કિંમતની મિત્રો વાત કરી દો તો ફક્ત 1,45,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. અને મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત 1,34,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે અને ફક્ત ને ફક્ત 1,45,000 રૂપિયામાં તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને સેટેલાઇટ રોડ ઉપર અમદાવાદની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આજે તમને બતાવવાનો છું. જે લોકોનું બજેટ ઓછું હોય, સારી એવી કન્ડિશનમાં ગાડી શોધી રહ્યા હોય તો એવા લોકો માટે આજે હું લઈને આવ્યો છું હ્યુન્ડેની SANTRO ગાડી લઈને આવ્યો છું, બરાબર? કન્ડિશનવાળી ગાડી રહેવાની છે મિત્રો, એકદમ કન્ડિશનમાં, બરાબર? મોડલની મિત્રો તમને વાત કરી તો 2010નું 11મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની મિત્રો વાત કરી દઉં તો સરસ મજાનું તમને petrol plus CNG sequence kit ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ઓનરની વાત કરું તો ત્રણ ઓનર તમને ગાડીની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પીયુસી, ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનું છે. કોઈ જાતનો ખર્ચા વગરની ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બોડીમાં પણ કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ કન્ડિશનની અંદર ગાડી મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. સસ્પેન્સર ગાડીની અંદર ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. ટાયરની મિત્રો તમને વાત કરી દઉં તો ચારે ચાર ગાડીની અંદર ટાયર અને એક એક્સ્ટ્રા સ્પેરવ્હીલ ટાયર પણ તમને ગાડીની અંદર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્ટેરિયર એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. સરસ મજાના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું છે. સરસ મજાનું મિત્રો મ્યુઝિક સિસ્ટમ ગાડીની અંદર રહેવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત 1,20,000 રૂપિયામાં તમને હ્યુન્ડેની SANTRO એકદમ ટીકડી ટી કન્ડિશનની અંદર આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા ચેનલ ઉપર સસ્તાથી સસ્તા ભાવની ગાડીઓ આવતી હોય છે, તો અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ ગાડીઓની અપડેટ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને લિંક ઉપર ક્લિક કરજો. અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે ડાયરેક્ટ જોઈન થઈ જશો. મિત્રો, ત્રીજી ગાડી આજે એવી લાવ્યો છું તમારા માટે કે જે લોકોનું બજેટ 1 લાખની અંદર હોય, બરાબર, જે લોકોનું ઓછું બજેટ હોય એવા લોકો માટે એકદમ કન્ડિશનની અંદર ગાડી લઈને આવ્યો છું. મારુતિ સુઝુકીની ESTEEM ગાડી, બરાબર, એકદમ કન્ડિશનવાળી મિત્રો ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલની વાત કરી દઉં તો 2004નું ગાડીનું મોડલ રહેવાનું છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર મિત્રો ગાડી રહેવાની છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવી દઉં કે ત્રણે ત્રણ ઓનર છે એ બધા જ તે ઘરના ઓનર રહેવાના છે, બરાબર, એકબીજાને દીધેલી હોય એવી રીતે ત્રણ ઓનર થયેલા છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર વિન્ડો સરસ મજાના ચારે ચાર જોવા મળી જવાના છે. પાવર સ્ટેરિંગ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર. એસીની મિત્રો વાત કરી દઉં તો એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર એસી જોવા મળી જવાનું છે. પાર્સિંગ મિત્રો ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીઆઈપી નંબર, સિલેક્ટેડ નંબર 786 0 ગાડીની અંદર જોવા મળી જવાનો છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી મિત્રો, બોડીની અંદર કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ કન્ડિશનમાં જેવી દેખાય છે એવી જ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને મિત્રો જોવા મળી જવાની છે. અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત 75,000 રૂપિયા ગાડીની કિંમત રાખેલી છે, ફિક્સ કિંમત, બરાબર. 75,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. જે લોકોને લેવી હોય એ લોકો મારો ડિસ્ક્રિપ્શન પર નંબર આપેલો છે, અહીંયાથી મારો સંપર્ક કરજો. ગાડી લેવા કોઈ પણ જાતની ગાડી મિત્રો ત્રણમાંથી ગમતી હોય તો જરૂરથી જરૂર મારો સંપર્ક કરજો. ગાડીની 5-25 રૂપિયાનું એવી હશે તો 5-25 રૂપિયાનું તમારું ગાડીની અંદર માન પર રાખવામાં આવશે.